એક બંધ મિલમાંથી યુવતીની લાશ મળી. શરીર પર કપડાં નહોતા, પણ પછીનું જે દ્રશ્ય હતું એ દ્રશ્ય જોઈને પોલીસ પણ ચોંકી, કેમ કે આ જ બંધ મિલમાંથી અન્ય એક યુવતીનું હાડપિંજર મળ્યું. આસપાસમાં ઘરેણાં હતા અને કપડાં પણ હતા, પરંતુ લાશ એકદમ કોહવાઈ ગઈ હતી. ફક્ત હાથમાં આવ્યા તો થોડાક એવા હાડકાં જ. આ ડબલ મર્ડરની ઘટના છે નવસારીની, જ્યાં હાઈવે નજીક બંધ રાઈસ મિલમાંથી યુવતીનો નગ્ન હાલતમાં મૃતદેહ મળ્યો હતો. આરોપી એટલો સનકી હતો કે તેણે ઉપરના માળે પ્રેમિકાની હત્યા કરી અને લાશ ઢસડીને નીચે લાવ્યો. પોલીસે આ સમગ્ર કેસમાં આરોપીને પકડી પાડવામાં 100થી વધુ સીસીટીવી કેમેરા ખંગાળ્યા અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી હત્યાના આરોપી ફૈઝલ પઠાણ સુધી પહોંચી. પોલીસે ફૈઝલને બારડોલીથી ઉઠાવ્યો અને તેની પૂછપરછમાં ભાંગી પડ્યો અને બધું ફટાફટ બોલવા લાગ્યો. આરોપીના જણાવ્યા અનુસાર આ બંધ મિલમાં યુવતી સાથે પૈસાની મામલે બબાલ થઈ હતી અને જેના કારણે યુવતીને મારી નાખી, પછી નગ્ન હાલતમાં મૃતદેહ મૂકીને ફરાર થઈ ગયો. આ સમગ્ર ઘટનામાં યુટર્ન ત્યારે આવ્યો કે જ્યારે પોલીસને ખબર પડી કે આરોપી ફૈઝલ પરિણીત છે. પોલીસે આ મામલે પૂછપરછ કરતા જાણ થઈ કે સનકી ફૈઝલે તેમની પત્ની સુહાનાની પણ હત્યા કરી હતી અને આ જ બંધ મિલમાં લાશ સંતાડી હતી. તપાસ દરમિયાન પોલીસને થોડા એવા હાડકાં જ હાથ લાગ્યા હતા. જોકે હાડપિંજરની આસપાસ ઘરેણાં અને કપડાં પણ હતા. સુહાના અને ફૈઝલના 8 વર્ષના લગ્ન જીવન બાદ છૂટાછેડા થયા હતા. જોકે ત્યારબાદ તેઓ એકબીજાને મળતા હતા, પરંતુ 3 મહિના અગાઉ ચારિત્ર પર શંકા રાખીને સુહાનાને બીજા માળેથી ધક્કો મારીને મોતને ઘાટ ઉતારી હતી. એટલે કહી શકાય કે આરોપીએ એક જ મિલમાં 3 મહિના પહેલા પોતાની પત્ની અને હાલના દિવસોમાં પોતાની પ્રેમિકાનું કામ તમામ કરી નાખ્યું. હાલ આ સમગ્ર મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપી અને મરણ જનાર બંનેની ઓળખ કરવા માટે આજુબાજુના વિસ્તારની અંદર સીસીટીવી કેમેરા, ટેકનિકલ સર્વેલન્સ વગેરે ચાલુ કરવામાં આવ્યું હતું. જે દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સથી આ મર્ડર કરનાર આરોપીની ઓળખ થઈ હતી અને જે આરોપીને ખૂબ જ ટૂંકા સમયની અંદર પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવેલો હતો.